નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે study with Hemdeep YouTube ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે શિયાળુ પાકના ટેકાના ભાવ જાહેર, ટેકાના ભાવે રજિસ્ટ્રેશન ક્યારથી ચાલુ, ટેકાના ભાવ નોંધણી કરાવતી વખતે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેના વિશે આ આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો આ જોઈએ આ વિડીયોમાં ટેકાના ભાવમાં નોંધણી કરાવતી વખતે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં આર્થિક બાબતો પરની મંત્રીમંડળની સમિતિએ માર્કેટિંગ સિઝન બે હજાર ચોવીસ પચીસ માટે તમામ ફરજિયાત રવિ પાકોના લઘુત્તમ ટેકાના ભાવ એમએસપીમાં વધારો કરવાની મંજૂરી આપી દીધી છે. સરકારે માર્કેટિંગ સિઝન બે હજાર ચોવીસ પચીસ માટે રવિ પાકોની એમએસપી વધારો કર્યો છે, જેથી ઉત્પાદકોને તેમના ઉત્પાદન માટે લાભદાયક કિંમતો સુનિશ્ચિત કરી શકાય. એમએસપીના સૌથી વધુ વધારો મંજૂરી મસૂર માટે ક્વિન્ટલ દીઠ ચારસો પચીસ રૂપિયા, ત્યારબાદ મસૂર માટે પછી આપણે રેપસીડ અને રાઈના ભાવમાં રૂપિયા બસો બસો છે તે પ્રતિ ક્વિન્ટલ મંજૂર કરવામાં આવી છે. ઘઉં અને કુસુમ માટે ક્વિન્ટલ દીઠ દોઢસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જવ અને ચણા માટે ક્વિન્ટલ દીઠ અનુક્રમે એકસો પંદર અને ક્વિન્ટલ દીઠ એકસો પાંચ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો માર્કેટિંગ સિઝન બે હજાર ચોવીસ માટે તમામ તમામ રવિ પાકો માટે લઘુત્તમ ટેકાના ભાવ જાહેર કરવામાં છે. જેના ઘઉં છે જેનો ટેકાનો ભાવ છે બાવીસો પંચોતેર રૂપિયા, તે સો કિલાનો ભાવ છે, જે પાંચ મણ કહેવાય આપણા ભાષામાં. તો ઘઉંનો ભાવ છે પાંચ કિલોનો બાવીસો પંચોતેર રૂપિયા, જવનો ભાવ અઢારસો પચાસ રૂપિયા, ગ્રામનો ભાવ પાંચ હજાર ચાર બસો પંચોચાલીસ રૂપિયા, મસૂરની દાળ હજાર ચારસો પચીસ, મસ્ટર્ડ પાંચ હજાર છસો પચાસ અને સનફ્લાવર અઠ્ઠાવનસો રૂપિયા છે તે ભાવ નક્કી કરવામાં આવ્યો છે.